મિત્રો, ધોરણ બાર વિષય સંસ્કૃતમાં આપણે અલંકારમાં ચોથો અલંકાર અર્થાન્તરન્યાસ અલંકાર વિશે આજે આપણે અભ્યાસ કરીશું. તો પહેલાં એનું લક્ષણ જોઈએ કે સામાન્ય વા વિશેષો વા તદન્ય સમર્થતે યત્ર સો અર્થાન્તરન્યાસ સાધર્મ્યતરેણ વા. તો આનો અર્થ છે કે સામાન્ય વા વિશેષ વા તદન્ય સમર્થતે, કે જ્યાં સામાન્ય અથવા વિશેષનું હકીકતનું તેના વડે, એટલે કે સામાન્યનું વિશેષ વડે અથવા વિશેષનું સામાન્ય વડે સાધર્મ્યથી કે પછી વૈધર્મ્યથી સમર્થન કરવામાં આવે ત્યારે અર્થાન્તરન્યાસ અલંકાર બને છે. તો અહીંયા શું કહે છે કે જ્યાં સાધર્મ્ય અથવા વૈધર્મ્ય દ્વારા સામાન્યના વર્ણનથી વિશેષ અથવા વિશેષના વર્ણનથી સામાન્યનું સમર્થન કરવામાં આવે છે ત્યારે અર્થાંતરન્યા અર્થાંતરન્યાસ અલંકાર બને છે. તો આપણે એનું ઉદાહરણ જોઈએ કે જેમ કે ય સ્વભાવો હિ યસ્યસ્તિ સ નિત્યમ દુરતિક્રમ સ્વા યદિ ક્રિયતે રાજા તત્કિમ નાસ્ય તુપાનહમ. એટલે કે જે જેનો સ્વભાવ છે, ય સ્વભાવ એટલે કે જે જેનો સ્વભાવ છે, નિત્યમ દૂરતિક્રમ તે હંમેશા દૂર કરવો મુશ્કેલ છે. સ્વા યદિ ક્રિયતે એટલે કે કૂતરાને કૂતરાને રાજા બનાવી દેવામાં આવે તો તે જોડો ચાવતો નથી. તો અહીંયા જે જેનો સ્વભાવ છે તે દૂર કરવો એ મુશ્કેલ છે. એવી આ સામાન્ય બધા સામાન્ય એટલે કે બધાને લાગુ પડી શકે તેવી, એટલે કે સર્વને લાગુ પડી શકે તેવી વાત કહીને આ સામાન્ય હકીકતનું કૂતરાની રાજા બન્યા પછી પણ જોડો ચાવવાની વિશેષ વાતની સમર્થન કરવામાં આવ્યું છે. સો અહીંયા સામાન્ય હકીકતનું કૂતરાના જોડા ચાવવા વિશેષ હકીકત દ્વારા સમર્થન કરવામાં આવ્યું છે. આથી અહીં અર્થાંતરન્યાસ અલંકાર છે આમ કહેવામાં આવે છે. તો આ અલંકારની શરત એવા સમર્થકનો સંકેત આપનાર પદો દ્વારા આ પ્રમાણે છે. આપણે જોઈએ કે હિ યતઃ યતમ, પણ એ હોય જ એ જરૂરી નથી કે હિ યત યતમ, છતાં આ પદો તેમાં હોય જ એ આવશ્યક અહીંયા નથી. તો એ વિશેષમાં જોઈએ કે અર્થ આ અલંકાર દ્વારા જીવનના અનેક છુપા રહસ્યોનું સરળતાથી ઉદ્ઘાટન થયેલો ઉદ્ઘાટન થઈ શકે છે. સીધી રીતે જોઈએ તો કોઈ પણ વિશેષ કે સામાન્ય બાબત એટલી અસરકારક નથી લાગતી જેટલી આ અલંકારોનો પ્રયોગ કરીને સામાન્યને વિશેષ વડે અને સમર્થન આપીને રજૂ કરવામાં આવે છે. આ કારણથી સંસ્કૃત સાહિત્યના સુભાષિતોમાં આ અલંકાર પુષ્કળ પ્રમાણમાં વપરાયેલો જોવા મળે છે. તો શું કહે છે કે અર્થાન્તરન્યાસ અલંકાર દ્વારા જીવનના અનેક રહસ્યોનું સરળતાથી ઉદ્ઘાટન થઈ શકે છે અને પ્રત્યક્ષ રીતે જોઈએ તો કોઈપણ વિશેષ અથવા સામાન્ય બાબત એટલી અસરકારક નથી લાગતી જેટલી આ અલંકારોના પ્રયોગ થકી સામાન્યને વિશેષ વડે અને વિશેષને સામાન્ય વડે સમર્થન આપીને રજૂ કરવામાં આવતા આ અસરકારક લાગે છે. તો આ કારણથી સંસ્કૃત સુભાષિતોમાં અલંકાર પુષ્કળ પ્રમાણમાં વપરાયેલો જોવા મળે છે. તો અર્થાંતર અર્થ અર્થાન્તરન્યાસ અલંકારમાં રહેલ સમર્થ્ય અને સમર્થકના ભાવ આપણે જોઈએ તો અર્થાન્તરન્યાસ અલંકાર સમર્થક અને સમર્થક ભાવ મુખ્ય અહીં હોય છે કે સામાન્યનું વિધાન વિશેષ વિધાન દ્વારા અથવા વિશેષ વિધાનનું સામાન્ય વિધાન દ્વારા સમર્થન કરવામાં આવે છે. તો મિત્રો, અહીંયા આપણે અર્થાન્તરન્યાસ અલંકાર વિશે આપણે જોયું. તો પહેલાં સૌપ્રથમ તેમનું લક્ષણ, પછી તેમનું ઉદાહરણ અને એમની સમજૂતી દ્વારા આપણે અહીંયા અર્થાન્તરન્યાસ અલંકાર આપણે અભ્યાસ કર્યો. તો અહીંયા અર્થાન્તરન્યાસ પૂર્ણ કરે છે. તો આગલા વિડીયોમાં આપણે આગળનો અભ્યાસક્રમ જોઈશું. અસ્તુ.